ભારતમાં ખેડૂતો મરે એથી કોઈ ફરક નથી પડતો. આ વાક્ય વાંચતી વખતે કદાચ તમે રોટલી, દાળ ભાત અથવા બ્રેડ કે બિસ્કિટ ખાઈ રહ્યા હશો. દેશના કોઈ ભાગમાં ખેડૂતના પરિશ્રમથી ઉગાડેલા અનાજથી બનેલી વાનગીઓ ખાતા સમયે તમે કદાચ મુંબઈથી પ્રસારિત થતો કોઈ ફેશન શો જોતા હશો. કદાચ પોતાના ફોનમાં કોઈ એપ પર એ ફેશન શોમાં દર્શાવેલા કપડાં ઓનલાઈન સેલમાં ખરીદવાનો વિચાર કરતા હશો. ડિઝાઇનર કપડાની ઓનલાઈન ખરીદી કરતી વખતે કપડાં માટેનો કાચો માલ એટલે કે કપાસ ઉગાડતા વિદર્ભના ખેડૂતો વિશે તમે વિચાર કરો એવું ભાગ્યે જ બને. આ ખેડૂતનું કોઈ નામ નથી, કોઈ ચહેરો નથી અને કોઈ સરનામું પણ નથી. આ એવા ખેડૂતોની વાત છે જેઓ હતાશામાં ડૂબીને આત્મહત્યા કરી લે છે. National Bank for Agriculture and Rural Development NABARD દ્વારા ખેડૂત પરિવારની આવકના ચોંકાવનારા આંકડા આપવામાં આવ્યા છે, જે અનુસાર ખેડૂત પરિવારને આવકના તમામ સ્ત્રોતથી મહિને સરેરાશ તેર હજાર છસો એકસઠ રૂપિયાની આવક થાય છે, જેમાંથી અગિયાર હજાર સાતસો દસ રૂપિયાનો ખર્ચ થાય છે. આમ ખેડૂતનો પરિવાર એક મહિનામાં માંડ એક હજાર નવસો એકાવન રૂપિયાની જ બચત કરી શકે છે, જે રોજના માંડ પાસઠ રૂપિયા થાય. આટલું જ નહીં, આ આવકમાં ખેતીથી થતી આવક તો માંડ ચાર હજાર ચારસો એકસઠ રૂપિયા જ છે, જેનો અર્થ છે કે ખેડૂત પરિવારને ખેતીથી રોજની એકસો પચાસ રૂપિયાની આવક પણ નથી થતી. નાબાર્ડ દ્વારા દેશના સાતસો દસ જિલ્લામાં એક લાખ ખેડૂત પરિવારમાં સર્વે કરાયો હતો. ખાતા પહેલા હંમેશા ખેડૂતનો આભાર માનો અને હંમેશા ખેડૂત રૂપી અન્નદાતાનું સન્માન કરો.